આપણે જે ઓલો ચરણામૃત માલા પિરામણીમાં દઈએ છે ને, કેટલા જણા રહ્યો છો સવારે ચરણામૃત કરો? હાથ ઊંચો, ચલો ફટાફટ હાથ ઊંચો કરો. રોજ વ્યવસ્થિત નિત્ય, શાબાશ. હવે નથી લેતા એ બધા ચાલુ કરી દેજો, કેમ કે ચરણામૃત કેમ સિદ્ધ થાય એ ખબર છે? આજે ચરણામૃતનો પેડો હોય ને, શ્રી નાથદ્વારામાં શ્રીનાથજીને રોજ સ્નાન થાય, એ જલ એક પાત્રમાં ભરી લેવામાં આવે. એ જલ વ્રજરજ અને શ્રીનાથજીના મંદિરની મૃત્તિકા, આ બધાને એકત્રિત કરી એના ચરણામૃતના પેંડા બને અને એ પછી આપણા વૈષ્ણવો સુધી શ્રી નાથદ્વારાથી અથવા તો જ્યાં સિદ્ધ થતા હોય ત્યાંથી આપણા વૈષ્ણવ સુધી પધારે. આને કહેવાય ચરણામૃત. વૈષ્ણવો પુષ્ટિમાર્ગી વૈષ્ણવ કે જેને બ્રહ્મ સંબંધ અથવા તો કંઠી પણ છે, એણે સવારે સ્નાન કર્યા પછી ચપટી ચરણામૃત તો લેવું જ જોઈએ, ચરણામૃત વિના રહેવાય. અહીં સુધી કે બાધકમાં પણ તમે થોડુંક આટલું ચરણામૃત અલગ એક દૂનામાં કે એક પાત્રમાં લઈને રાખી દો, બાધકના સંપૂર્ણ દિવસો ચરણામૃત સવારે લેવાનું, અહીંયા ચરણામૃત લગાવવું અને જમોને એમાં પણ ચરણામૃત પધરાવીને લેવાનું, અન્નપ્રસાદી ખવાય નહીં. અને સાદા દિવસોમાં પણ જેના ઘરે ઠાકુરજી નથી બિરાજતા, જો તમારે તમારી બુદ્ધિ ઠેકાણે લાવી છે તો એક સૂત્રી કાર્યક્રમ કરો કે નિત્ય ચરણામૃત અને નિત્ય આપણી રસોઈમાં ભલે ચપટી પણ ચરણામૃત પધરાવીને જ લેવું, ચરણામૃત વિના ભોજન કરવો નહીં. આ વ્રત લ્યો. સો ત્રિપુરદાસ એક તુરક કી ચાકરી કરતે, સો તુરક કી ઓર તે એક પરગના પર ગયે, સો બહોત કમાએ. એક જગ્યાએ એક વેપારી તરફથી ગયા અને ખૂબ કમાયા. સો જો વસ્તુ નૂતન આવે, અન્ન શાક ફલ ફૂલ વસ્ત્ર, સો પહેલે શ્રીનાથજી કો અંગીકાર હોય. કંઈ પણ સારી સુંદર વસ્તુ લે એટલે એક જ ભાવ, એ વસ્તુ હાથમાં આવે. જોજો આપણા વૈષ્ણવના પણ સ્વભાવ બદલે છે, ધ્યાન દેજો. તમારામાં વૈષ્ણવતા પ્રવેશ કરી, ઠાકુરજીમાં થોડીક તમારી પ્રીતિ જાગી, એની તમને એક નિશાની બતાવું કે તમે દુકાન ઉપર ખરીદી કરવા જાઓ તો તમારી બાજુમાં ઊભેલો તમારો દીકરો એ કહેશે, આહા કેટલું સરસ છે, મારે મને શોભશે, કહીને પોતાના અહીંયા મૂકે, આહા સરસ છે ડ્રેસ, બહુ સરસ છે. અને સેવા કરતો વૈષ્ણવ જ્યારે કોઈ ઉત્તમ વસ્ત્ર કે જુએ તો વિચાર શું આવે ખબર છે? આહા મારા ઠાકુરજીના વસ્ત્રો કરાવું. કેટલું ફરક, એકમાં અલૌકિક વિચાર, એકમાં લૌકિક વિચાર.
ત્રિપુરદાસનો શ્રીનાથજીમાં પ્રેમ કેટલો કે જે વસ્તુ જેવું હોય એમાં એક જ વિચાર કરે, આ તો મારા ગોવર્ધનનાથજી માટે, આ તો મારા પ્રભુ માટે. વૈષ્ણવ, આ વિચાર જો આપણા હૃદયમાં દ્રઢ થઈ જાય તો કેટલા ભાગ્ય કહેવાય આપણા કે જોઈએ એટલે પહેલો વિચાર આપણે આપણા ઠાકુરજીનો આવે. કેટલા મહત ભાગ્ય છે વૈષ્ણવ. તા પાછે આપું કછું લે, પેલા જે આવે એ શ્રીનાથજીને ધરો, પછી પોતે લીએ. और ત્રિપુરદાસ બેઠે ઠાડે ચલતે શ્રીનાથજી કો પીઠ ન દેતે. ક્યારે શ્રીનાથજીને પીઠ નહીં. હવે સમજો, ભાવપ્રકાશમાં હરિરાયજી આનો ખુલાસો કરે છે કે શ્રીનાથજીને પીઠ ન દેવી એટલે શું, એ આપણે ધારણ કરી શકીએ જો શ્રી મહાપ્રભુજી કૃપા કરે તો. સો કહા, જો શ્રીનાથજી કે સ્વરૂપ કો ભૂલનો સોઈ પીઠ દેનો, સદા દર્શન કરતી સબ કામ કરતે. ઠાકુરજીને પીઠ દેવી એટલે શું ખબર છે? આપણે ભૂલી જવા ઠાકુરજીને. ત્રિપુરદાસ ક્યારે પણ શ્રીનાથજીને ભૂલતા નહીં, સતત શ્રીનાથજી શ્રીનાથજી શ્રી ગોવર્ધનનાથજી ગોવર્ધનનાથજી. વૈષ્ણવ વિચાર કરો છો, વિચાર કરો કે આ જે લોકો શ્રીનાથજીના સેવા પ્રકાર અને મંદિરને દેવાલય કહીએ છીએ કેટલા જૂઠા લોકો છે, કેટલા ખોટા લોકો છે. અરે મહાપ્રભુજી આજ્ઞા કરી, આ વાત ગલત નથી કે જ્યારે પૂરણમલ ક્ષત્રિયે નવું મંદિર સિદ્ધ કરાવવાનો વિચાર કર્યો અને મંદિર ઉપર ધજા કલશ આવતા હતા, ત્યારે શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી કે અનેક જીવન કુ શરણ લેને હે, અનેકન કો ઉદ્ધાર કરનો હે, સો યહાં દેવાલય કી રીત ધજા કલશ રાખને. આ આજ્ઞા કરી છે શ્રીનાથજી. પણ એ આજ્ઞામાં પણ ધ્યેય શું છે એ સમજો, અનેકોનો ઉદ્ધાર. ઘરે ઠાકુરજી બિરાજે તો એનમ ઉદ્ધરિષ્યામી. તમારા ઘરે ઠાકુરજી પધારીને સેવા આપે છે તો શું વિચાર કરે? હું આનું ઉદ્ધાર કરીશ. ને ત્યાં બિરાજે છે ત્યારે શું વિચાર કરે છે કે અનેકનો ઉદ્ધાર કરીશ. ધ્યાનમાં આવ્યું ને? ધ્યેય મંદિરમાં બિરાજે, દેવાલયની રીતથી ધજા કલશ આવે કે વૈષ્ણવના ઘરે બિરાજે, પુષ્ટિ પ્રભુનો ધ્યેય અને પુષ્ટિ પ્રભુની ઈચ્છા એક જ હોય છે કે હું અનેકોનો ઉદ્ધાર કરું. પ્રભુ ઉદ્ધાર માટે જ બિરાજે છે. શ્રીનાથજી પણ જો ધજા કલશ યુક્ત બિરાજે છે તો એ દેવાલય કે મર્યાદા માર્ગી દેવતા નથી વૈષ્ણવો. જો મર્યાદા માર્ગી દેવતા હોય તો ત્રિપુરદાસની આવી સ્થિતિ કે શ્રીનાથજીને પીઠ ન દઉં ને ભૂલું નહીં, આ ન હોય વૈષ્ણવ. એટલે શ્રી મહાપ્રભુજીની શું ઈચ્છા હશે કે અમારા જ આચાર્ય આચાર્યો આવી બુદ્ધિ સુજાડે કે ભાઈ શ્રીનાથજી તો દેવાલય છે, આપણે તો ગ્રહસ્થ આશ્રમમાં ઘરમાં રહીને સેવા કરવી, મંદિરનો વિરોધ કરવા માટે ઘરમાં રહ્યો, બસ આ ધ્યેય છે. ત્યારે મહાપ્રભુજીએ ગ્રહસ્થાશ્રમ બતાવ્યો છે એ સંન્યાસ ન લ્યો, કેમ કે સંન્યાસ ધર્મ એવો છે એમાં એકલા ખાઓ એકલા રહ્યો. ગ્રહસ્થાશ્રમ એવો છે તમે બ્રહ્મ સંબંધમાં પત્ની પુત્ર આલોક પરલોક બધું ઠાકુરજીને ધરો ને પછી સંન્યાસ લઈને સેવા કરો, કેમ ભળે બોલો? એટલે આજ્ઞા કરી કે પત્ની પુત્ર ઘર બધા સાથે રહીને ગ્રહસ્થાશ્રમમાં સેવા કરો. મારો ચેલેન્જ છે એ લોકોને કે ક્યાંય પણ આપણા આચાર્યોએ એમ લખ્યું હોય કે મંદિર ઘરની સેવાનો વિરોધી મંદિર, બિલકુલ નથી ક્યાંય લખેલું. ચેલેન્જ છે આ લોકોને. આ એક નંબરના જૂઠા લોકો છે. ગ્રહસ્થાશ્રમ સંન્યાસનો વિરોધી છે એટલે ગ્રહસ્થાશ્રમની આજ્ઞા છે. બાકી પુષ્ટિ માર્ગમાં બેય સેવા છે. શ્રીનાથજીનું મંદિર સાત સ્વરૂપોના મંદિર, અમારા મંદિર આ નંદાલય રૂપ સેવા એ મંદિરની સેવા અને ગોપીગ્રહ રૂપ સેવા એ વૈષ્ણવના ઘરે એનમ જીવમ ઉદ્ધરિષ્યામી તે પ્રકારથી પધારીને ઘરે બિરાજે તે સેવા ગોપીગ્રહાત્મક છે. તો કોઈ પણ આવા ઉઠા ભણાવે બિલકુલ આપણે એ ચક્કરમાં પડવાની જરૂર નથી. મહાપ્રભુજીના પ્રત્યેક સેવકોએ સંપૂર્ણ સમર્પણ શ્રીનાથજીમાં શ્રીનાથજીમાં ઓતપ્રોત રહ્યા છે. ઓર બરસ કે બરસ આછો દગલા શ્રીનાથજી કો પઠાવતે. દગલા એટલે ઓલો આપણે ગરમ કપડાં ન પહેરીએ, ઓલું ગરમ બંડી હોય ને, ગરમ બંડી રૂ ભરેલી બંડી મળે ને, વ્રજમાં મળે છે, તમે લ્યો જ છો બધા જાઓ ત્યારે, જેમાં રૂ ભરેલું હોય ને સીવેલી હોય ગરમ બંડી આપણે પહેરીએ કસવાળી, એને વ્રજભાષામાં શું કહેવાય? દગલા. દર વર્ષે શ્રીનાથજી માટે દેવ દિવાળીને દિવસે ગરમ ગદ્દલ આ ત્રિપુરદાસ પધરાવતા. આમ કેટલા વર્ષ સેવા કરી. એમાં એકવાર પોતાના જે શેઠ હતા સાથે તકરાર થઈ અને હિસાબ કર્યો, એમાં અમુક લેવાના રૂપિયા નીકળ્યા. ત્રિપુરદાસે કહ્યું કે ભાઈ હું ચૂકવી દઈશ, તમે હમણાં ઉઘરાણી ન કરો, કે નહીં જેલમાં ધરવાને. એટલે જેલ ગયા, રૂપિયા બધા લૂંટાઈ ગયા. જેલમાં એક વૈષ્ણવ મળવા ત્રિપુરદાસે વિનંતી કરીએ વૈષ્ણવ કે હું દર વર્ષે શ્રીનાથજી માટે ગલ મોકલું, આજે મારી આ સ્થિતિ છે કે હું આ કારાગારમાં છું, હું મોકલી શકું એમ નથી.
તો એક આવી જૂની લાકડીઓ હતી ને, એમાં શેઠ લોકો તો એને ચાંદીની ઉપર મૂઠ હોય, તો કે હું બીજું કાંઈ તો કરી શકું એમ નથી, પણ આ ચાંદીની મૂઠ છે ને એ તમે વેચી ને એનું જેટલું આવે એ શ્રીનાથજીને પધરાવજો, આટલી મારી સેવા કરજો. હવે જોજો વિશેષતા, ભક્ત અને ભગવાનનો પ્રેમ. જો શ્રીનાથજી દેવાલય હોત તો આ પુષ્ટિ ભક્તનો આવો પ્રેમ એમાં બંધાઈને ક્યાંથી બિરાજત શ્રીનાથજી? આ ખોટા લોકો છે, ભરમાવે છે આપણને. જેમ માયાવાદ માટે શંકરાચાર્યજીને આજ્ઞા થઈ ને કે તમે જઈને માયાવાદનો પ્રચાર કરો, એમાં પુષ્ટિમાર્ગના હવે સાડા પાંચસો વર્ષ પૂરા થવા આવી રહ્યા છે ને, એટલે બાલકને જ આજ્ઞા કરી કે શ્રીનાથજીને દેવતા કયો, દેવાલય કયો, શ્રીનાથજીની સેવા. તો એ મૂઠ વેચી ને જેટલું આવ્યું એ ભંડારમાં પધરાવ્યો. અને આ બાજુ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી શ્રીનાથજીને દેવ દિવાળીના દિવસે ગદ્દલ ધરાવે તો શ્રીનાથજીએ શું આજ્ઞા કરી ખબર? મોકું શીત લાગત હે, મોકું શીત લાગત. એટલે આજ્ઞા કરી બીજો લાવો, બીજો ગદ્દલ ધરાયો, મોકું શીત લાગત હે. એટલે પછી હાથ જોડીને વિનંતી કરી, મહારાજ આટલા ગદ્દલ ધરાવ્યા હજી શીત લાગત હે, કેમ આવું? કે મેરે વૈષ્ણવ ભક્ત અને ભગવાન વચ્ચે પ્રેમ છે. શું આ મર્યાદા છે? આ પુષ્ટિ છે કે જ્યાં ભક્ત દર વખતે મોકલતો હોય તો ભગવાન એવા આદિ થઈ જાય, એના વ્યસની થઈ જાય કે મારો ઈ ભક્ત મને જ્યારે મોકલાવશે તો જ મારી ઠંડ મટશે, બીજા મને દસ ગદલા ઉઠાવી દ્યો મારી ઠંડ નહીં મટે, મારી ઠંડ પણ એના પ્રેમ બંધાયેલી છે. આ પુષ્ટિ છે વૈષ્ણવ. જો શ્રી ગોવર્ધનનાથજી દેવાલયના ઠાકુર હોત તો આ પુષ્ટિ ભક્તના એક દગલા માટે ઘડી ઘડી એમ બોલત કે મોકું શીત લાગત હે, મોકું શીત લાગત. અરે શ્રીનાથજી, શ્રીનાથજીનો પ્રકાર, શ્રીનાથજીની સેવા, સંપૂર્ણ પુષ્ટિ માર્ગીય સ્વરૂપ શ્રી ગોવર્ધનનાથજી છે. એને મર્યાદા માર્ગીય કહે છે અને દેવાલય કહે છે, એ ભૂલા અને ભટકેલા લોકો છે. શ્રી ગોવર્ધનનાથજી એ આપણી સેવા, આપણા સેવા પ્રકારનો પાયો ક્યાંય રહેલો છે એ શ્રી ગોવર્ધનનાથજીમાં રહેલો. તો જ્યારે પણ ઘરે પણ પ્રભુની સેવા કરો અને મહાપ્રભુજી ગોસાઈજીને યાદ કરી પુષ્ટિમાર્ગી વૈષ્ણવે પુષ્ટિ પ્રભુની સેવા કરવી જોઈએ. જીવાત્મા ભગવદીના લક્ષણ, અષ્ટાક્ષરનો સ્વરૂપ, બ્રહ્મ સંબંધનો તમને વાર્તા પ્રસંગ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરો. આ શિબિરો આપણે કેમ કરીએ, શું કામ કરીએ?
અમે મનોરથો તમે આનંદ કરો, રાખવા જ જોઈએ. બસો બાવન વૈષ્ણવ વખતે ગુસાઈજી વખતે આંબાના રસની મંડલીઓ થાય તો આનંદથી યમુનાજીના લોટીજી ખોલાવીને રાસ કીર્તન થાય. એમાં કોના પેટમાં દુખે છે ભાઈ? શું કામ ન થાય? પુષ્ટિ પ્રભુ પધારે, વૈષ્ણવો મળે, મળીને પ્રેમથી અરોગાવે અને વૈષ્ણવને ભો અને વૈષ્ણવ પ્રેમથી પ્રસાદ લે અને પછી કીર્તન કરે અને રાસ કરે. એમાં કોના પેટમાં દુખે ભાઈ? તમારું શું ખર્ચાય છે ભાઈ? તોય એ લોકોને પેટમાં દુખે. બોલો, આ કલિકાલનો અસર. એટલે વૈષ્ણવજનો, પુષ્ટિનો સાર જ એ છે કે વલ્લભ વિઠ્ઠલની કાનીથી નિત્ય પ્રભુ સેવા, અન્યાશ્રયનો ત્યાગ, દેવતાઓ સાથે વૈષ્ણવવત જય શ્રી કૃષ્ણનો વ્યવહાર, ધૈર્ય, વિવેક અને આશ્રય રાખીને જીવન જીવવું, અષ્ટાક્ષર પંચાક્ષરની માળા, ષોડશ ગ્રંથના પાઠ, ચોર્યાસી વૈષ્ણવ દોસો બાવન ભગવદીઓનો વાર્તા પ્રસંગનો સત્સંગ, શ્રી હરિરાય મહાપ્રભુને ના શિક્ષાપત્રમાંથી શિક્ષા. આ જે વૈષ્ણવ આ જીવન વ્યવસ્થિત કરતો રહે એને ક્યારે પણ કોઈ અન્યનો આશ્રય કરવાની કે ભટકવાની જરૂર રહેતી નથી. આ આપણા પુષ્ટિનો સાર છે. વાર્તા પ્રસંગો તો ઘણા ઘણા છે, અમે કહેતા રહીએ તો સમય પણ જીવન આખો નીકળી જાય એટલા અગાધ વાર્તા પ્રસંગો છે. આમાંથી બહુ ગણેલા વાર્તા પ્રસંગો જ અમે એક દોસો બાવન વૈષ્ણવનો અને ચાર જેટલા કે પાંચ જેટલા એ ચોર્યાસી વૈષ્ણવ. હવે વિચાર કરો કે આમાં આપણા ત્રણ દિવસ ક્યારે નીકળી ગયા ખબર ન પડી. એટલો સાર આપણા વાર્તામાં ભરેલો છે. એટલે અમે પ્રત્યેક વૈષ્ણવને કહીએ, મોબાઈલમાંથી થોડી પ્રીતિ ઓછી કરી ને આપણા પુસ્તકો ઉઠાવતા જાઓ, એ વાંચતા જાઓ. ભલે બે લાઈન વાંચો, જેટલું સમજો એટલું સમજો, ન સમજો તો પણ આ પ્રસંગોમાં એવો સાર ભરેલો છે કે ન સમજીને પણ અગર બે લાઈન વાંચશો ને તો આ પ્રસંગો ને આ ભગવદીઓ એવા છે કે એ આપણને સમજાવશે કે પુષ્પ. એટલે આપણે આ સત્રનું નામ શું રાખ્યું? ભગવદીય વાર્તા સત્ર. વિશેષ વૈષ્ણવ પ્રભુ પધરાવો, ગળામાં કંઠી પહેરો, સાત્વિક ભોજન લો, સારી સંગતિ કરો, સારા લોકો સાથે બેસો. આ આપણો પુષ્ટિમાર્ગીય વૈષ્ણવનો કર્તવ્ય છે. વિશેષમાં આ ગામડામાં આવડી મોટી શિબિર, તમારે પરમ ભગવદીય પરસોત્તમભાઈ કીર્તનિયા છે ને, કીર્તન બોલો છો ને, આ બધા કીર્તનિયા જ્યારે એકલા બેઠા હોય ને ત્યારે જુઓ તો રાજા, અમે પધારીને એટલે પછી થોડાક આમ ટેન્શનમાં આવી જાય, તાલ ચૂકવા લાગે, સ્વર ચૂકાઈ જાય, થાય છે ને એવું. પણ વાંધો નહીં, ભાવથી પ્રેમથી કરશો તો કીર્તનમાં આવે છે, ભજો ભાવ ભાવિત દેવ. આપણા દેવ કોણ છે? આપણા ભાવ ભાવિત દેવ છે શ્રી ઠાકોર. ભાવ અગર સાચો છે તો જે નામ લેશો ભગવદ નામ, એમાં કેટલી ગલતી હશે ઠાકુરજી પ્રેમથી. તો પરસોત્તમભાઈ કણજારિયાને, એ પરિવારને અમે હૃદયથી ખૂબ ખૂબ આશીર્વાદ દઈએ છીએ. ખૂબ સ્વસ્થ રહો, પ્રસન્ન રહો. અને એમાં એ પરિવારમાં થનગનતો યુવાન, કેવો થનગનતો, તમારે કહેવાય ને થનગનતો યુવાન, એ અમારે શ્યામ કણજારિયા અને એના બે ભાઈઓ કે જેણે અમને વિનંતી કરી. વિનંતી કરી એટલે અમે તરત કહ્યું, કેમ કે અમે આ ગામને જાણીએ છીએ, ભાવવાળો ખૂબ છે પણ જ્ઞાન ઓછું. જો સાફ વાત છે, જાણકારી ઓછી. એ કે આપણે બે ત્રણ વસ્તુ જાણીએ, એક નામ પમાવાનું, પછી મોકો આવે તો બ્રહ્મ સંબંધ લેવાનું, મનોરથમાં પ્રસાદ લેવાનું, કીર્તનમાં હાજરી લેવાનું, ને બાવા પધારે ત્યારે આવ્યા આવ્યા વ્રજવાસી ઠાકુર રે એ બોલી લઈએ એટલે આપણું થઈ ગયું, આપણે વૈષ્ણવ. આ ખાસ ધોળ છે જોજો તમારા આ બધા ગામડામાં. અમે આવ્યા એટલે તરત બોલે આવ્યા આવ્યા વ્રજવાસી ઠાકુર રે, હોંશે વધાવ્યા રે લોલ, એવું કંઈક બોલો છો તમે. પણ આ ગામમાં આટલા વૈષ્ણવો એકત્રિત થઈને બબ્બે કલાક સુધી બેસીને સાંભળવું, એ પણ આ ગીતાજી ભાગવતજીના શ્લોક, આ તો અમારા પિતૃચરણની, ગુરુદેવ શ્રી વિઠ્ઠલનાથજી કાકાજી એમની કૃપા, અમારા દાદાશ્રીની કૃપા, એમના કૃપા પ્રસાદના કારણે આટલા કઠિન શ્લોકો ભાગવતજીના એ અમે સરળ કરીને તમને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. બાકી આ બધું સાંભળવા માટે પેશન્સ, ધૈર્ય જોઈએ. ઘણીવાર ઉપરથી નીકળી જાય બધું, એ કાંઈ ખબર નથી કે બાબા આજ્ઞા કરતા હતા, આપણે સાંભળતા હતા. અમારા ગામડાના વૈષ્ણવમાં એક અમને શાંતિ રહીએ કે તમે સમજશો કે નહીં સમજો પણ બેઠા રહેશો એટલું ખબર છે. ભાવવાળા છો ને કે ભાઈ ગુરુ સમજાય કે સમજાય, પણ બેસો તો ખરા, તો કાનમાં પડશે ને શ્રી મહાપ્રભુ સિદ્ધાંત વચનો, ગીત, ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત, આ અમૃત છે. બધું અમૃત છે, એ ક્યારે ફેલ જતો નથી. આ કાનમાં પડશે તો કાંઈક ને કાંઈક તો ઉગશે, ઉગશે ને ઉગશે. તો અમે બધા વૈષ્ણવ થશે ને વિષય કયો રાખશું? એટલે પછી આપણે વાર્તાજીનો સરળ વિષય લીધો કે જેમાં કથાચ્છલેન બાલાનામ નીતિસ્તદિહ કથ્યતે. કથા કયો અને કથામાં એને સિદ્ધાંત બતાવી દ્યો. એ રીતે વાર્તા પ્રસંગો થકી સિદ્ધાંત સમજાવવાનો પ્રયત્ન શ્રી ગુરુદેવની અમે કર્યો. અમે સર્વ ચોર્યાસી વૈષ્ણવ દોસો બાવન ભગવદીઓને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ છીએ. એમની કૃપા ઉતરે કે સર્વ વૈષ્ણવ જીવો પુષ્ટિપથ ઉપર ક્રમેણ ધીરે ધીરે આગળ વધે અને આનંદપૂર્વક સેવાપૂર્વક જીવન પોતાનું વ્યતીત કરે. તો અમે શ્યામ કણજારિયાને પણ હૃદયથી ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ કે એણે બેડો ઉઠાવ્યો અને મહેનત કરી, સંકલન કર્યું, તો આજ તમે જોઈ લ્યો કેટલા વૈષ્ણવ બેઠા છે અને લાભ લઈ રહ્યા છે. બારે સુધી જો બધા, તમે બધા અમારા છો, અમારો પરિવાર છો. અમે આવીએ તો શું કામ તમે ના આવો? તમે અમારા છો, અમે તમારા છીએ, જરૂર આપણે તમે આવો છો. તો આજે ખૂબ સુંદર આયોજન એણે કર્યું છે. તો એના બાપુજીને અને શ્યામ કંજારિયા, સમસ્ત કંજારિયા પરિવારને અમે હૃદયથી ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ. ખૂબ આનંદમાં રહો, પ્રસન્ન રહો, ઠાકોરજીની સેવા કરતા રહો, ભગવદ નામ લેતા રહો, ખૂબ સાત્વિક જીવન અને ધર્મમય આનંદમય જીવન વ્યતીત કરો એવા શુભ આશીર્વાદ સમસ્ત પરિવારને આપીએ છીએ. ઉપસ્થિત વૈષ્ણવોને બધાને પણ. ને આજે જુઓ બધા યુવાઓ, વડીલો બધા છે. નકર કોઈ જમાનામાં કહેવાતું કે ભાઈ શું કે સફેદ વાળવાળા વડીલો હોય ને એ બધા ધર્મનું કાર્ય કરે, પણ આજે એવું નથી. આજે યુવાનો પણ અમારા આવે છે, યુવાનો પણ ધર્મ માટે સમય કાઢે છે. તમે પુષ્ટિ માર્ગના યુવાનો અમારા માટે ગૌરવરૂપ છો જ્યારે આવીને બેસો છો. એટલે અમે આ ગામના યુવાનોને પણ ખૂબ બિરદાવીએ છીએ કે તમે જેટલા પુષ્ટિ માર્ગમાં જોડાશો અમને આનંદ થશે, પ્રભુને આનંદ થશે. સાથે સાથે વૈશ્વાનર શાખા અહીંયા સ્થાપિત કરવામાં આવી પ્રથમ દિવસે. તો આ શાખા પણ એટલે સ્થાપિત કરવામાં આવી છે કે યેન કેન પ્રકારેણ તમે પુષ્ટિ સંપ્રદાય, આપણા સંપ્રદાય તરફ આગળ વધો. અન્ય ધર્મવાળા કોઈ પણ આવે, બધાને હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કરો, આવો આવકાર બધાને દિયો. આપણા માથે અને આપણા હૃદયમાં પુષ્ટિને જ રાખો, અન્યને નહીં. જય શ્રી કૃષ્ણ બધાને કરવા, પણ હૃદયમાં માથે તો પુષ્ટિ પ્રભુ શ્રી કૃષ્ણ અને મહાપ્રભુજી ગુસાઈજી. સંગઠનની પણ શાખામાં દરેક નાના મોટા બધા જોડાજો અને કંઈક કંઈક નાના કાર્યો કરતા રહેજો, તાકી પુષ્ટિ સિદ્ધાંતો, આપણો pushtimarg આ આપણા ગામમાં જગતો રહે અને વધારેમાં વધારે લોકો પુષ્ટિ સાથે જોડાય. સર્વેને પુનઃ ખૂબ ખૂબ આશીર્વાદ પ્રદાન કરી આ ભગવદીય વાર્તા સત્ર ત્રિદિવસીય આજે અમે અહીં પૂર્ણ કરીએ છીએ. સર્વેને ખૂબ ખૂબ આશીર્વાદ, ધન્યવાદ.